ખબર છે, ક્યારેક છે ને મોટા મોટા વિચારો એકદમ સાદી લિસ્ટમાં છુપાયેલા હોય છે. આજે આપણી સામે જે છે ને, એ ખાલી ક્યાંક ફરવા જવાના સ્થળોની યાદી નથી. ના, આ તો એક નવા જ પ્રકારના એજ્યુકેશન માટેની એકદમ જોરદાર બ્લુપ્રિન્ટ છે. તો ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. આપણે બધાએ હેન્ડ્સ ઓન લર્નિંગ એટલે કે પ્રેક્ટિકલ ભણતર વિશે તો સાંભળ્યું જ છે, બરાબર ને? પણ એનો સાચો મતલબ શું? ક્લાસરૂમની ચાર દિવાલોની બહાર અસલી દુનિયામાં એ દેખાય કેવું?
અને એ જ સવાલનો એક જોરદાર જવાબ કદાચ આ ડોક્યુમેન્ટમાં છે. આ કોઈ મહત્વાકાંક્ષી એજ્યુકેશનલ પ્રોગ્રામનો ભાગ લાગે છે અને જુઓ, આ ખાલી એક આઈડિયા નથી, આ તો એક આખો એક્શન પ્લાન છે, એક ડિટેલ્ડ રોડમેપ, જેમાં ડઝનબંધ જગ્યાઓની મુલાકાત લેવાનું લખેલું છે.
તો આ આખી એજ્યુકેશનલ જર્નીની શરૂઆત ક્યાંથી થાય છે? એકદમ પાયાના પણ બહુ જ પાવરફુલ વિચારથી કે ભાઈ, દુનિયાને સમજતા પહેલાં પોતાના સમાજને સમજવો પડે. એટલે જ પહેલું પગલું છે એ સ્થાનિક સંસ્થાઓને સમજવાનું, જે આપણા આખા સમાજને ચલાવે છે.
અને સમજી લો, આ ખાલી ફરવા જવાની ટ્રીપ નથી, આ તો સિવિક્સના જીવંત પાઠ છે. જેમ કે પોલીસ સ્ટેશન જવાથી કાયદો અને વ્યવસ્થા શું છે એ સમજાય. બેંકની મુલાકાત લો તો ઇકોનોમીના મોટા મોટા સિદ્ધાંતો આપણી રોજિંદી જિંદગી સાથે કેવી રીતે જોડાયેલા છે એનો ખ્યાલ આવે. આ બધા અનુભવોથી જ તો સમાજ કેવી રીતે ચાલે છે એની ઊંડી સમજણ કેળવાય છે.
ચાલો, હવે આપણે આ પ્રોગ્રામના એકદમ હાર્દમાં જઈએ, એ ભાગ જે સૌથી મોટો અને સૌથી વધુ વેરાયટીવાળો છે. આ સેક્શન છે ને, એ સ્ટુડન્ટ્સને કામકાજની દુનિયા કેટલી વિશાળ અને અલગ અલગ છે એનો પરિચય કરાવે છે. આ સ્લાઇડમાં જે ખરેખર જોવા જેવું છે ને, એ છે એની રેન્જ. જુઓ, એક બાજુ કુંભારકામ અને સુથારી કામ જેવી સદીઓ જૂની સ્કિલ્સ છે, જે આપણને વારસો અને કારીગરીનું મહત્વ શીખવે છે. તો બીજી બાજુ સ્પિનિંગ મિલ અને કમ્પ્યુટર લેબ જેવા મોડર્ન ઉદ્યોગો પણ છે, જે આપણને ટેકનોલોજી અને પ્રોડક્શનનું ભવિષ્ય કેવું હશે એની ઝલક આપે છે.
પણ જુઓ, વસ્તુઓ બનાવવી એ તો અડધી જ વાત થઈ. આ પ્રોગ્રામ અહીં અટકતો નથી, એ તો આખી કમર્શિયલ ઇકોસિસ્ટમને પણ આવરી લે છે. રિટેલ માર્કેટથી લઈને પ્રિન્ટિંગ પ્રેસ સુધીની મુલાકાતો, આ બધું એ સમજાવે છે કે કોઈ પ્રોડક્ટ છેવટે ગ્રાહક સુધી પહોંચે કેવી રીતે અને એક લોકલ ઇકોનોમી જીવંત કેવી રીતે રહે છે.
તો કામ અને બિઝનેસની દુનિયામાંથી હવે આપણે એક એવા વિષય તરફ આગળ વધીએ જે આપણા સૌના ભવિષ્ય માટે અત્યંત મહત્વનો છે, પર્યાવરણ અને સસ્ટેનેબિલિટી, એટલે કે ટકાઉપણું.
અને ફરીથી, આ ખાલી અલગ અલગ મુલાકાતોની યાદી નથી, આ એક પૂરી લર્નિંગ પ્રોસેસ છે. શરૂઆત થાય છે નર્સરીમાં માટીને સમજવાથી, પછી ડેરી ફાર્મમાં એ શીખવા મળે છે કે આપણું ભોજન ક્યાંથી આવે છે, અને છેલ્લે સોલાર અને વિન્ડ એનર્જી જેવા ક્લીન એનર્જીના સ્ત્રોતો સુધી પહોંચે છે. આ તો જાણે પૃથ્વી સાથેના આપણા સંબંધની એક આખી સ્ટોરી છે.
તો સવાલ એ છે કે આ પ્રોગ્રામ કેટલો મોટો છે, કેટલો વિશાળ છે? વેલ, આ એક આંકડો જ બધું કહી દે છે. ત્રીસથી પણ વધુ અલગ અલગ ફિલ્ડ્સનો અભ્યાસ. આના પરથી એ તો સાફ છે કે આ કોઈ સાધારણ એજ્યુકેશનલ ટૂર નથી. આ તો જ્ઞાનના દરિયામાં એક ઊંડી ડૂબકી છે, જે સ્ટુડન્ટ્સને દરેક એંગલથી વિચારવા માટે તૈયાર કરે છે.
પણ એક મિનિટ, શું એજ્યુકેશનનો મતલબ ખાલી કરિયર બનાવવું અને સમાજને સમજવો એટલો જ છે? પર્સનલ ગ્રોથનું શું? શું એનું કોઈ મહત્વ નથી? આ બ્લુપ્રિન્ટ કહે છે કે એ પણ એટલું જ, બલકે એનાથી પણ વધારે જરૂરી છે.
જુઓ, ડૉક્ટરના ક્લિનિકની મુલાકાત લેવાથી હેલ્થની ઇમ્પોર્ટન્સ સમજાય છે. બીએડ કોલેજની વિઝિટ લાઈફ લોંગ લર્નિંગ માટે ઇન્સ્પાયર કરે છે અને કુમ્હારકામ જેવા આર્ટ સ્ટુડિયો એ તો ક્રિએટિવિટીના દરવાજા ખોલી નાખે છે. આ બધું જ્યારે ભેગું થાય ને, ત્યારે જ એક બેલેન્સ્ડ અને સંપૂર્ણ વ્યક્તિત્વ બને છે. તો ચાલો હવે એક સ્ટેપ પાછળ જઈએ અને આ બધા નાના નાના ટુકડાઓને જોડીને એક મોટું પિક્ચર જોઈએ. આટલી બધી વેરાયટીવાળી લિસ્ટ પાછળની અસલી ફિલોસોફી છે શું?
આ આખો પ્રોગ્રામ જે કોન્સેપ્ટને બહુ સુંદર રીતે સમજાવે છે એ છે હોલિસ્ટિક એજ્યુકેશન, એટલે કે સમગ્રલક્ષી શિક્ષણ. આ એપ્રોચ એવું માને છે કે સાચું શિક્ષણ ખાલી માહિતીનો ભંડાર નથી, એ તો વ્યક્તિના દરેક પાસાને, એના બૌદ્ધિક, ભાવનાત્મક, સામાજિક, શારીરિક અને ક્રિએટિવ દરેક પાસાને વિકસાવવાની વાત છે.
તો આખરે વાતનો સાર એ છે કે આ ખાલી એક એજ્યુકેશનલ મોડલ નથી. આ તો એક સક્ષમ, જાણકાર અને સમાજમાં પોતાનું યોગદાન આપી શકે એવા નાગરિકને તૈયાર કરવાની બ્લુપ્રિન્ટ છે, જેમાં પ્રેક્ટિકલ સ્કિલ્સ, ઊંડું જ્ઞાન અને ભવિષ્યનો વિચાર, આ બધાનું એક અદ્ભુત બેલેન્સ છે.
અને આ બધી વાત આપણને એક છેલ્લા પણ બહુ જ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે. એક એવી દુનિયામાં જ્યાં રિયલ વર્લ્ડ એક્સપિરિયન્સનું મહત્વ સતત વધી રહ્યું છે, શું આ પ્રકારનો અપ્રોચ જ એજ્યુકેશનનું ભવિષ્ય હોઈ શકે? વિચારવા જેવી વાત છે.